Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાના છીએ, તે પણ સમર સ્પેશિયલ છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનો છે. એમાં આપણે એક વાટકી જેટલી કોથમીર એડ કરવાની છે. અડધી વાટકી જેટલા ફુદીનાના પાન છે તે પણ આપણે એડ કરવાના છે. એક નંગ લીલું મરચું એડ કરવાનું છે. 1 ચમચી શેકેલ જીરું પાવડર છે તે એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલો સંચર પાવડર છે તે એડ કરવાનો છે. 5 ચમચી જેટલો બ્લેક પેપર છે તે પણ આપણે એડ કરી દઈ. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચર્ન કરી દઈશું. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું દહીં એડ કરી દઈ અને ફરીથી ઢાંકણ ઢાંકીને આપણે ચર્ન કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાની છે. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલું દહીં એડ કરવાનું છે અને આવી રીતના સરસ રીતે આપણે ફેટી લેવાનું છે. હવે તેમાં આપણે ઠંડુ પાણી આપણે 1 ગ્લાસ જેટલું એડ કરવાનું છે. આ સરસ મજાની મસાલા છાશ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે તેને આપણે સર્વિંગ ગ્લાસમાં જ ભરી લેવાની છે. તો છે ને સરસ મજાની મસાલા છાશ. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.